તો વધતા પ્રદૂષણને લઈને મુંબઈ પ્રશાસને એક મોટો નિર્ણય કર્યો છે. મુંબઈમાં જે વિસ્તારમાં એક્યુઆઈ બસોને પાર હોય ત્યાં બાંધકામ બંધ કરાશે. મુંબઈમાં જે વિસ્તારમાં એક્યુઆઈ બસોને પાર હોય ત્યાં ઉદ્યોગ પણ બંધ કરાશે. દિલ્હી જેવી સ્થિતિ ન બને તે માટે મુંબઈ પ્રશાસને આ મોટો નિર્ણય કર્યો છે. વાયુ પ્રદૂષણમાં ઘટાડો કરવા મુંબઈમાં પાણીનો છંટકાવ કરવામાં આવશે. તો વધતા પ્રદૂષણને લઈને મુંબઈ પ્રશાસને આ મોટો નિર્ણય કર્યો, ખૂબ સારો નિર્ણય કર્યો છે. મુંબઈમાં જે વિસ્તારમાં એક્યુઆઈ એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોને પાર હોય ત્યાં બાંધકામ બંધ કરી બંધ કરી દેવામાં આવશે. એટલું જ નહીં, ઉદ્યોગો પણ બંધ કરી દેવામાં આવશે કે જેથી પ્રદૂષણ વધારે ન ફેલાય. બસોને પાર આંકડો હોય ત્યાં સ્થિતિ જોવા મળે ત્યાં ઉદ્યોગ અને બાંધકામ બંધ કરી દેવામાં આવશે. દિલ્હી જેવી સ્થિતિ ન સર્જાય એ માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, વાયુ પ્રદૂષણમાં ઘટાડો કરવા મુંબઈમાં પાણીનો છંટકાવ પણ કરવામાં આવશે. એટલું જ નહીં, ઉદ્યોગો પણ બંધ કરી દેવામાં આવશે કે જેથી પ્રદૂષણ વધારે ન ફેલાય. બસોને પાર આંકડો હોય ત્યાં સ્થિતિ જોવા મળે ત્યાં ઉદ્યોગ અને બાંધકામ બંધ કરી દેવામાં આવશે. દિલ્હી જેવી સ્થિતિ ન સર્જાય એ માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, વાયુ પ્રદૂષણમાં ઘટાડો કરવા મુંબઈમાં પાણીનો છંટકાવ પણ કરવામાં આવશે.